બાને ખાત મારનો પેડો બનાવી દેજો.
હે?
તમે બેના નહીં ખાતા.
અહીંયા અમારા એમસુબેન બાંધે છે રાખડી, જો મિલુભાઈ ને મિતુભાઈને.
Welcome to my new vlog. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે રક્ષાબંધન. શું છે
રક્ષાબંધન? આ જો અહીંયા.
આ નાના છોકરાને કાંઈ ન જોવા અહીંયા. કેમ કેમ પણ
જો તો ખરા, એટલી બધી લા. મને લાગે આખા ગામમાંથી બાંધી હતી કે
ખાલી એક નિશાળની, એક નિશાળની, એક ક્લાસની.
એક ક્લાસની.
હા.
આટલી બધી એક ક્લાસની. તમે જુઓ, બતાવ તો ભાઈ.
હા, જો. એટલે નાના છોકરાને જો.
જુઓ, આ ભાઈને એક ક્લાસની આટલી બધી.
અને રોતા નથી આવડતું. રોતો ફરી.
એવું છે, એક ક્લાસની એટલી બધી બાંધી દીધી.
તમારા બા અહીંયા બે જશે. બા, તમારે રાખડી બાંધવાનું જવાનું?
રાખડી બાંધવા જવાનું નતું, પણ બહુ આઘું હતું, પણ મને ટાંગા દુખતા હતા, કઈ જવાનું નહીં.
ઠેક.
ને હું અહીંથી જાહે તો લેતા જાહે તો હું જાતે.
અને અહીંયા જો ફોટા શૂટિંગ થવા માંડ્યું છે. મારા બેન ફોટા પાડે છે. ફોટા તારે
લે બાંધી દે,
લે.
દાંતને કાઢો હેલ.
લે બાંધી.
ભાઈને બંધ, મીતુભાઈને.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જશો? તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, મારે નાવા ધોવાનું બાકી છે. તો પેલી મેં તો ભેગા થયા, હું ગોળ રસોઈ રાંધાઈ નાખું પહેલા, તો રસોઈ રાંધવા માંડીશું.
12 વાગી ગયા છે. ઘડીકમાં ટાઈમ કેટલો વહી ગયો ને કે ખબર જ નહીં રહી. ને અમારા બેનની આવ્યા છે રાખડી બાંધવા, તો છે ને રાખડી પેલા બંધાવી લઈ. આજે રક્ષાબંધન છે ભાઈ, તો બધા બેનો જતા હોય રાખડી બાંધવા. તો અમારા બેન છે તલ્લી વાલર, વાલર ગામ છે એમનું, તો આવ્યા છે. તો પહેલાં તો છે ને રાખડી બાંધવી લઈ.
એ તમે બાને ખાત મારનો પેડો બનાવી દેજો.
હે?
તમે બેના નહીં ખાતા.
હા, મારા હેઠનું તું કઈ લે.
એના હચ્ચે નહીં.
બેને મને રાખડી બાંધી હતી છે ને હવે અમારા ભાઈ નાનો છે, એમને રાખડી બાંધે છે. મફતના પેંડા અહીં ઉલાળવા મળી જવું.
મફત ના લે, મને ના લે, મફત ન કહેવાય તો યાર.
મફતનો જ કહેવાય ને.
મફત ન કહેવાય. એ તો મફત ન કહેવાય પેંડો યાર. મફત ન કહેવાય, હક લાગે મને ખવડાવવાનો, મને ન ખવડાવે, મને ખવડાવવાનો હક લાગે એનો. આજ મારા હાથે હું ખાઈ લીધો અમે.
એવું છે તે એ બધું. જો રાખડી બાંધવા બેન આવી ગયા છે, રાખડી બાંધી દીધી છે ને આપણને બાંધી દીધી છે. જુઓ ને આ ભાઈ તો છે ને પલ્લીને આવી ગયા છે. વરસાદ આવી ગયો એને. ક્યાં આવી ગયો હતો વરસાદ? ભાદરોડ. કયા ગામ? ભાદરોડ. આ ભાઈને વરસાદ ભાદરોડ આવી ગયો હતો.
ખવડાવવો પડે ને એમ તો કે મારા હાથે ખાઈ લીધો મેં.
જો એને છે ને બીજો પેંડો ખવડાવી દે.
હવે મારે ન ખવાય એવું.
ના ના, ખવડાવો જ છે એને બીજો પેંડો. એટલે તો
પછી હું ખાઈ લઈશ.
તો કંચના બનાવી દીધા.
એટલે તો કહું બીજો પેંડો ખવડાવી દે તું તારે, ભલે એને શરદી પાછી ઓલો કપ થઈ જાય.
ન ખાઈ લે.
એવું છે તે તો.
હવે જઈને આવો ને પછી.
અરે અરે.
મને ગળે બહુ ભાવે પણ ગમે પહેલા.
જુઓ આવું છે બધું.
જાજુ ભાઈ હો, ન હોય એને આમ તો હોય એને ઓછી રાખડી હોય.
ના, આખો હાથ ભરીને આવ્યો પાછો જો નિશાળેથી.
આય વાંધો નાની, આય વાંધો.
હા,
કોને પકડવાનું છે?
જાજુ રાખડી આટલી બધી નિશાળ રાખડી બંધી.
હા, મિલુભાઈને અમારે બાંધે છે, રિદ્ધિબેનની રાખડી છે, રિદ્ધિબેને મોકલાવી છે, બેન બાંધે. નાની ખુડી છે ભાઈને બાંધી ગયો.
આ રીધિબેન ની રાખડી જાવ મારી ના પછી
રિદ્ધિબેન આવીને એટલે એને મમ્મી બાંધે.
એટલે એને આટલી વાર બાંધવી પડે ને. હા,
ના
આશુભાઈ એને સોળી હાટલી પેલા આશુભાઈ બાંધતી, હવે એને સોળી બાંધે.
ને
અમાર રિધિબેન આવે તો બાંધે, પણ ઈ કઈ આવ્યા નહીં.
હા
તો મહેમાન હાટુ અહીંયા જો ભૈજાનો પ્રોગ્રામ હાલી રહ્યો છે. જો અહીંયા.
ચલો, મેથી પૂરી ગરમા ગરમ હો, મેથીના ગોટા ને જો અહીંયા બટેકા પૂરી બનાવવાની છે. બટેકા તૈયાર કરી નાખ્યા છે.
હાલો બધા મિત્રો ભજીયા ખાવા જતો.
કેવા ગરમ ગરમ મેથીના ગોટા. હાલો બધા મેથીના ગોટા ખાવા. આ છે પૂનમ, તે મહેમાન આવ્યા હતા મારા ગીતાબેન નહીં, તે મેથીના ગોટા બનાવ્યા, બટેકા પૂરી ને ટમેટા પૂરી.
ભાઈ ગોટા ને ચટણી જો બનાવી નાખ્યું છે, આખા રીંગણા રોટલા. હા ભાઈ જો અહીંથી બેસી ગયા છે જમવા.
હાલો ગોટા ખાવા.
હા, તો અહીંથી જો ફરતા ફરતા બેસી ગયા છે જમવા. આ મહેમાન હાટું બનાવ્યું તો અમે જુઓ ગોટા ને ચટણી શરૂ કરજો ભાઈ બંધ. કોની વાટ છે? તો એવું બધું છે ભાઈ, શરમાઈ ગયો છે, શરમાઈ નાઈટની બારો બેઠો.
શરમાઈ ગયો બિચારો, શરમાઈ ગયો. હું આખી નાઈટની બારો બેઠો.
તો ભાઈ બપોર થઈ ગયા છે, હાલો ભાઈ જમી લઈ પેલા, જમીન પછી. આ મીતુભાઈ નો ગરમી થવા મળી, જમીન જમતા એ તો જમ્યા નતા.
વરો પંખો કરું.
પંખો કરી નાખો. આ ગાડી કરે છે. આ ભાઈ બે ગાડી, એક આ બાજુ ઓ પીળી ગાડી, ઓ બ્લેક ગાડી. આ દે આવા દે. હા બે ભાઈ, આ બે ના હાથમાં રિમોટ છે, તો બે એક એક રિમોટ થી કરે છે. ના ભાઈ જોવે છે બેઠે બેઠે,
હું જોઉં છું કોણ શું કરે છે, કોણ જીતે છે.
એવું છે. તો જો આવી રીતને હકારે છે ગાડી, જો દોડે છે.
હલો, હું સ્ટેન્ડ કરાવું છું.
એ સ્ટન્ટ ને કરાવ મૂકી દે.
એ તો થઈ ગઈ.
જો એ ગાડી બેઠા બેઠા હાંકે છે રિમોટ થી.
મારા ગામ એક એવું હતું કે મારો માર દઉં.
મજા આવે છે મીતો?
આવી જાવ.
જો ક્યાં ગઈ? આ રે લે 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 લે, આ ફેરવા મળ્યા. જો ઓ ભાઈ ફેરવો હે. આ ભાઈને ગાડી બહુ શીખવી દો જો, અને આ ભાઈને કરવી દો ભાઈ. અને આ ભાઈ શીખે, આવડી ગયેલી છે.
હકાર દે, આવડી દીધી છે મને. હા, એ જો જો જો.
જો બહુ શીખવી દો.
તો અહીંયા રક્ષાબંધન એને ભાઈ એને બેનું એને રાખડી બાંધી દીધી છે. તો અહીંયા રક્ષાબંધન પૂરું થઈ ગયું છે અને હવે મારે રક્ષાબંધન શરૂ થાય છે. તો મારા ભાઈને રાખડી બાંધવાની છે. તો હાલો જાય લંગડી, મારા ભાઈને રાખડી બાંધી.
તો એવું બધું છે. લોંગડી આ ભાઈને આવવું છે, એ ગાડી લઈને નહીં આવવું.
હું આ ગાડી લઈને આવી જો મારી.
જો એક અહીંયા ભાઈ ઊભા ગાડી લઈને, એ જો આ ગાડી લઈને ભાગી ગયો. જવો તો મારી ગાડી લઈને ભાગી ગયો, બોલો.
પણ સાવી આપો.
ને હવે તારે ને ભાગવું, લાઈન કરવી હવે.
સાવી નથી.
હા, અને બીજી ગાડી લઈને ભાગવું છે. તો ભાઈ છે ને જઈ આવીએ હવે લોંગડી ફટાફટ.
તો જેમ ઘેરથી મારા પણ ઘેર પગી જશે ને બે ભાઈ રાખડી બાંધી દઈએ છીએ. જો મારા ભાઈ છોકરો ઊભો છે, મારા બા ઊભા છે.
તો કઈ ચોકલેટ તો
પપ્પા હે તો.
એ નથી આવતો મિલન.
હવે નવી કેટલી ખાઈ ગયો. છોડ નાખો ને બધી.
વાગી જશે 5:30 ને રક્ષાબંધન પણ પૂરું થઈ ગયું છે હવે ને આ વિડીયોનો પણ અહીં એન્ડ કરવો છે. તો આશા કરું કે વિડીયો તમને ગમ્યો છે. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટ કરવાનું ન ભૂલતા કે વિડીયો કેવો લાગ્યો છે. મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.